આકાશવાણી ભુજ સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે ગઈકાલે દેશભરમાં મહત્વના સ્થળોએ યોગાસનના કાર્યક્રમો યોજાયા હતા. કાશ્મીરના શ્રીનગર ખાતે યોજાયેલા રાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જોડાયા હતા અને તેમણે ઉપસ્થિતોને સંબોધન કર્યું હતું. પ્રધાનમંત્રી શ્રી મોદીએ શારીરિક, માનસિક અને આધ્યાત્મિક વૃદ્ધિમાં યોગના મહત્વ પર ભાર મૂકતા જણાવ્યું હતું કે વિશ્વના અનેક દેશોમાં યોગ એ લોકોના દૈનિક જીવનનો ભાગ બની ગયો છે. 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી રાજ્યભરમાં કરવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ભારત પાકિસ્તાન સરહદ પર પ્રથમ વખત નડાબેટ ખાતે થઈ. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં યોજાયેલા આ કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ સ્વસ્થ જીવન માટે યોગને દૈનિક જીવનમાં અપનાવવાનું આહવાન કર્યું હતું. ગાંધીનગર સ્થિત રાજભવન ખાતે પણ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે નાગરિકોને યોગને જીવનનો અભિન્ન અંગ બનાવવા અનુરોધ કર્યો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદમાં, કેન્દ્રીય જળશક્તિમંત્રી CR પાટીલે સુરતમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો. સમગ્ર રાષ્ટ્ર અને રાજ્યની સાથે કચ્છ જિલ્લામાં પણ ગઈકાલે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા મથક ભુજમાં એશિયાના સૌથી મોટા મિયાવાકી વન સ્મૃતિ વન ખાતે મનોનીત સાંસદ વિનોદ ચાવડાની અધ્યક્ષતામાં સ્વયં અને સમાજ માટે યોગની વિષય વસ્તુ પર આધારિત યોગ દિવસની ઉજવણીમાં 2500થી વધુ યોગ પ્રેમીઓ જોડાયા હતા. જિલ્લામાં દરેક તાલુકા મથક તેમજ નાના મોટા ગામ શહેરોમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગઈકાલે ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાં આવેલી અમદાવાદ મહાનગરપાલિકાની 30 સ્માર્ટ શાળાનું નારણપુરા સરકારી શાળા ખાતેથી ઈ લોકાર્પણ કર્યું. આ પ્રસંગે સંબોધન કરતાં શ્રી શાહે જણાવ્યું કે અંદાજે 36 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલી આ સ્માર્ટ શાળા પૈકી આશરે 30,000 જેટલા બાળકોને નવી શિક્ષણ નીતિનો સીધો લાભ મળશે. તેમણે નવી શિક્ષણ નીતિ અંતર્ગત કૌશલ્ય અને ટેકનોલોજી આધારિત શિક્ષણ આપવા માટેની મોદી સરકારની પ્રતિબદ્ધતા પણ દોહરાવી હતી. આકાશવાણી સમાચાર સેવાને ભારતમાં સૌથી વિશ્વસનીય સમાચાર સેવા ગણવામાં આવે છે. ઓક્સફર્ડ યુનિવર્સિટીની પત્રકારત્વના અભ્યાસ માટેની રોઇટર સંસ્થાના તાજેતરના સર્વેક્ષણમાં આ મુજબ જણાવવામાં આવ્યું છે. ડિજિટલ ન્યૂઝ રિપોર્ટ 2024ના આ સર્વેક્ષણમાં દેશભરમાં આવેલા મહત્વના સમાચાર સેવાગૃહોની સરખામણીએ આકાશવાણી સમાચાર સેવાએ વિશ્વસનીય સમાચાર સેવાની શ્રેણીમાં નોંધપાત્ર ગુણ વધારે મેળવ્યા છે.
પ્રસાર ભારતીના અધ્યક્ષ નવનીત કુમાર સહેગલે સર્વેક્ષણના તારણોને આવકારતા જણાવ્યું કે બધી જ પરિસ્થિતિઓમાં આકાશવાણી સમાચાર સેવાએ સત્ય અને વિશ્વસનીય સમાચારો પ્રસારિત કરવાની આકાશવાણી સમાચાર સેવાની મજબૂત પ્રતિબદ્ધતાનું આ પ્રમાણ છે. કચ્છના દરિયા કિનારા પરથી ફરી મોટા પાયે ડ્રગ્સ ઝડપાયું છે. સીમા સુરક્ષા દળે હાથ ધરેલા સર્ચ ઓપરેશનમાં જખૌના દરિયાકાંઠેથી બે અલગ અલગ જગ્યાએથી માદક પદાર્થના 27 પેકેટ હાથ લાગ્યા છે. મળી આવેલા 27 પૈકી 17 પેકેટમાં પીળી ગોળીઓના 3 નાના પેકેટ જે સિન્થેટિક ડ્રગ્સ મોર્ફિન હોવાની શંકા છે. બીએસએફ દ્વારા હાથ ધરવામાં આવેલા સર્ચ ઓપરેશન દરમિયાન છેલ્લા એક સપ્તાહમાં જખૌના કિનારેથી માદક પદાર્થના 129 પેકેટ ઝડપાયા છે. માદક પદાર્થો શોધવા બીએસએફ દ્વારા દરિયાકાંઠે આવેલા અલગ અલગ ટાપુઓ અને ખાડી વિસ્તારની સઘન શોધ કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એસટી દ્વારા મુસાફરોના પ્રતિભાવો મેળવવા માટે યાત્રી પ્રતિભાવ એન્ડ ક્વોટ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. મુસાફરો નિગમની વેબસાઇટ gsrtc.in ઉપર ઈ ગવર્નન્સ સંદર્ભે યાત્રી પ્રતિભાવ એન્ડ ક્વોટ ફોર્મ સોમવાર તારીખ 24મી જૂનથી આગામી તારીખ 1 જુલાઈ સુધી ભરીને પોતાની મુસાફરીના પ્રતિભાવો પોર્ટલના માધ્યમથી નિગમને આપી શકશે. માર્ચ 2024માં રાજ્ય શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલી બોર્ડની પરીક્ષામાં એક કે બે વિષયમાં નાપાસ થયેલા, ગેરહાજર રહેલા વિદ્યાર્થીઓની પૂરક પરીક્ષા 24મી જૂને લેવાશે, જેમાં ધોરણ 10, ધોરણ 12 વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહ, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ અને સંસ્કૃત મધ્યમા પ્રવાહનો સમાવેશ થાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે બોર્ડની વેબસાઇટ gseb.org પર 15મી જૂનથી પરીક્ષાર્થીઓની પૂરક પરીક્ષાની હોલ ટિકિટ મૂકવામાં આવી છે. આઈસીસી પુરુષ ટી20 વિશ્વકપ ક્રિકેટ સ્પર્ધામાં ગઈકાલે વરસાદથી અસરગ્રસ્ત મેચમાં ડકવર્થ લુઈસ નિયમ મુજબ ઓસ્ટ્રેલિયાએ બાંગ્લાદેશને, જ્યારે અન્ય એક મેચમાં સાઉથ આફ્રિકાએ ઇંગ્લેન્ડને પરાજિત કર્યું હતું. આજે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે મેચ રમાશે. આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.